Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો આપણે થઈ ગયા છીએ રેડી. તો આપણે જવાનું છે માંડવી વાવવા અને શું કહેવાય, પહેલાં દર્શન કરી લઈએ અને પછી ચાલો જઈએ. બધા હોય કે મારે જવાનું છે. હું રાતે મોડો આવ્યો હતો એટલે મોડું ઉઠાણું. તો ફટાફટ જઈએ, ચા લઈ.
નાયુ.
બિયા કાઢવા માટે ભાઈ સીપિયામાં બેલ રાખી દેવાના, એટલે બધા બિયા નીકળી જાય. એટલે ટૂંકમાં પછી દવા ફેરવી મુંડાની અને પછી કરી દેવાના, વાવી દેવાના. ભાઈ હું આવી ગયો માસ્તર વાળે, કેમ કે આ અમે જમીન લીધી હતી માસ્તર પાસેથી, એટલે આના મેં માસ્તર વાળું કહ્યું અને ઓલમોસ્ટ વવાઈ ગયું બધું. હું પણ ત્યાં જ હતો, પણ અત્યારે હવે સોડા લેવા જાઉં. અત્યારે એટલા બધા કામ કર્યો હતો, ટ્રેક્ટર પણ હાલે, હાથી પણ હાલે, એટલે હું ફટાફટ જાઉં અને બધા માટે સ્પ્રાઇટ લેતો આવું. ચાલો મળીએ આવીને. તો ભાઈ નેવરાનો મુકેશ કાકા, દિનેશ કાકા બધા બસ છેલ્લે બાકી છે હેડામે મારે ઓલો ટ્રેક્ટર રાખે બસ છે, ત્રણ ત્રણ ગ્લાસ પી જાય બે.
એમાં મૂકી હતી અમે પછી ઉપાધિ નહીં અમારે.
અરે કઈ અદલા ભરજો.
મારે છે.
ખોટે
અધૂરો થઈ ગયો એલા.
ખોટે ખોટે એવા દે, ખોટે ખોટે ઓલું કરે કે માર નથી પીવી, ત્રણ ત્રણ ગ્લાસ પી જાય.
શીશો મોટે રાખો.
એટલે આવા કે માર નથી પીવી, ત્રણ ત્રણ ગ્લાસ પી જાય પાછા. તો આ ટ્રેક્ટર આપણે હાંકવાનું મન થાય, પણ આપણો વજન હે ને વધુ છે, એટલે આ બેસતું નથી.
જગમાલભાઈ.
એટલે આના વજન હે ને એક નંબર હાલે, એટલે આ મસ્ત ટ્રેક્ટર હાકે વાસુ. એટલું બાકી બાકી હેઠા મેં મારે. ગોલો આવી ગયો, હવે ગોલો ખાઈ લઈ. હું વાસુ રેડી ભાઈ. વાડી ગોલો ખાવાની મજા જ કંઈક અલગ હો. તો ભાઈ ગોલો આવી ગયો અને હું વાસુ બી ખાઈ લઈ. અને બાબુ બાપા માટે મજા આવે ને વાસુ તો રેડી બનાવી ને બાબુ બાપા હાટું રેડી. હાલો હાલો બાબુ બાપા. ભાઈ આપણે સવારના પોરમાં ગયા હતા વાડીએ ચાખવાની સીમમાં, અને ત્યાં દિનેશ કાકા ભારા તાણવા ગયા હતા. તો એ કે હું પાણી અહીં ચડાવી દઉં, તું ખાલી બળદું લઈ જા. એટલે હું લેવા ગયો હતો બળદું. તો હવે આપણે જઈએ આપણે રસ્તે. એટલે જો બાકી આપણા આવજો. હા હા હા, કેમ બાકી હાલે, કઈ ઘટે નહીં હો. અને એકદમ રસ્તો છે ભાઈ અમારો તો રોડે રોડ. કેમ કે હવે આ એક જ ખેતર બાકી હતું વાવવામાં, બાકી બધા જ ખેતર વવાઈ ગયા. એટલે હું ફટાફટ ગયો તો અને લઈ આવ્યો. પછી જવાનું છે આપણે નોકરીએ. તો કે નોકરીનો ડ્રેસ પહેર્યો ભાઈ, ગામડે હોય તો બધું કરવું પડે ભાઈ મારા વાલા. આવો તો ભાઈ, આજે આપણે ઘરે પાણી પણ વારવાનું છે, એટલે આપણે આ બંબો આપણે ચડાવ્યો, ચાલુ મોટર હો. બાકી હવે હું હે ને, એટલે આપણે બધું કામ કરીએ ભાઈ, આપણે ખેડૂતના છોકરા છે એટલે બધું કરવું પડે. એટલે આ બીજવાણાઈ ગયું, એટલે અહીં સુધી વાવવાનું છે. ટૂંકમાં આપણું બોર્ડર છે ત્યાં સુધી પાવાનું છે અને પછી વાવી દેવાનું છે ને એટલું તો વવાઈ ગયેલ છે. એટલે આપણું ઘરે કામ પૂરું માંડવીનું. એટલે ઓલમોસ્ટ આપણે ખાલી એક ચાખવાની હિંમત બાકી છે. 12 વીઘા છે એ જ બાકી છે, બાકી બધી વવાઈ ગયું આપણે. આખી 12 માંડવી વાવણી નહીં આવે, પાણી ચાલુ કરી દીધું. જોઈએ હવે ક્યારે થાય ક્યારે વાર. હું કહેતા કે સ્પ્રેડ લઈ આવે. લેતા હું સ્પ્રેડ લઈ લે. છે તો ભાઈ હાલા જગા કા ડેમો સભા પી લ્યો. આજે ભાઈ ટ્રેક્ટર હાંકવાનો વારો ફાઇનલી આવી ગયો, એટલે હું મિની ટ્રેક્ટર હાંકું. ઓલા લોકો આવે છે અને અમારા બે ત્રણ જણા છે વાવણીયા પર આવે. ભાઈ હું પહોંચી ગયો બામાવાડા ને અત્યારે આવ્યા છે ઘરે મહેમાન. અમિત આવ્યા તો બધા ઘરે છે, તો મને કે ગોલા લઈ આવ્યો, એટલે હું નોકરીમાંથી સીધો આવ્યો અને ગોલા લઈને જાઉં અત્યારે ફટાફટ. કેમ કે મેં પેલા ફોન કરી દીધો, ત્યાં વારો ન આવે ભાઈ ગોલાનો. અમારા ગામમાં એવા આજુબાજુના 10 ગામના લોકો અમારે ત્યાં ગામમાં ગોલા ખાવા આવે, એવા ભાઈ જોરદાર ગોલા મળે. એટલે મેં પેલા ફોન કરી દીધો, એટલે ફટાફટ પાર્સલ કરી રાખ્યા. અને જો ભાઈ પાર્સલ પડ્યું, એટલે હું ફટાફટ ઘરે પહોંચું અને મળીએ બધીને. તો આજે અમિત આવ્યા ને તો પાર્ટી આપી અમિતે. અમિત તે આપી કે મેં આપી?
હું તો મહેમાન કેવો,
ભાઈ હા, સોરી ભાઈ ભૂલાઈ ગયું. તો આજે કુમાર આવ્યા ને તો એને અમારા બામાવાડાના ગામના ગોલા ખબર આવ્યા, બહુ મસ્ત આવે.
મહેમાન પાર્ટી આપે.
કેમ છે અમિત?
ગરામાં હૈડા પૈડે જાય.
વાહ રે વાહ, આવા ક્યાંય તમારે મળે નહીં, વેરાવળમાં ન મળે ભાઈ,
હજી ન મળે. એમાં તારી વાત હાવ હાચી.
સાચે ને આવા નથી મળતા અહીંયા કે
આવા ન મળે
ન જ મળે. યા જો તો ખરા, અહીંયા અત્યારે 10 ગામના લોકો આવે ભાઈ ખાવા.
ભાઈ, આ ક્યાંય ઓપ્શન જ ન હોય તો શું કરે?
નો ઓપ્શન
પણ કેના સાચે ને આવા ત્યાં નથી મળતા, આવે જ ને.
જો સાંભળ, હા બરોડામાં નહીં મળતા હોય, બરોડામાં આવા તો.
હાલો ગાઈસ, કેમ છો બધા મજામાં? હવે વેકેશન તો ખુલી ગયું.
એ હવે મંથુ અહીં એકલો છે, એના ગાલ પીચોડિયા થયા છે. મન તો જાડો થઈ ગયો ને એક દિવસમાં, 2-3 દિવસમાં જાડો થઈ ગયો મન તો.
ક્યાં એવડું?
મન તો જાડો થઈ ગયો.
કે જાડો
પછી
તને ગાલ પીસોર્યો જાય.
મન પહેલાં તો મન થઈ ગયો, પછી નથી. તો ગાઈસ, જવાનું છે જુનાગઢ. હવે ગામડે પૂરું. સાહિત્ય માઠેમાં આવશું પાછા, પણ મન તો રડવું આવે છે. પછી આપણે જવાનું છે જુનાગઢથી ભણવામાં આરો આવે મને એકલી વાત પૂછવામાં છે. તો ગાઈસ, અમે આજે મળીએ ને મને તો ગાલ પીછોડીએ, ગાલ પીછોડીએ મને એકલી. પછી વાત પછી આપણે પાછા હમણાં આવશું, અમે પાછા હમણાં આવશું ને દીવા માટે પાછા. મારે તો કામ તો હોય જ ને, અમે તો પાછા આવી શકીએ. Bye bye.
Bye.
કેટલી પહેલી વાર આવી ગાઈસ, પહેલી વાર, પહેલી વાર આવી. ટાટા. અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.
હેલો એવરીવન, અને અત્યારે અમે જઈએ છીએ જુનાગઢ અને મમ્મી પણ હારે આવે. મમ્મી પણ રોકા. મમ્મી જય શ્રી કૃષ્ણ. ઠાકોરજી પણ હારે છે અમારે હારે, અને મમ્મી દશક દી રોકાવાના છે. કાંઈ મજા છે ને? હા, એમ ના. એટલે અમે બધા જઈએ જુનાગઢ ને બંસી થોડાક દિવસ પછી આવશે. હિરવાના અને બંધુને કાલથી ચાલુ થઈ ગયું. કઈ હા, પરમ દીધી એટલે ને.
કાલથી
અને એટલે જ આજ ભાઈ વ્લોગ મોડો આવ્યો, કેમ કે અમે અત્યારે બામાવાડાથી જુનાગઢ જઈએ, એટલે હમણાં થોડીક વારમાં જુનાગઢ જઈ ફટાફટ એડિટ કરી આજે જ વ્લોગ મૂકી દઈ, પણ થોડોક મોડો આવશે. અને હવે જોરદાર મજા આવશે, કેમ કે ઠાકોરજી પણ એટલા જ ઘરે છે. એટલે હે ને હિરવા, હિરવા આ વખતે મોઢે પાણી છે, કેમ કે બા આવે એટલે.
હા.
હા, એકવાર રેડી નથી કે રેડી હતી
ના,
તો વાંધો ને. હાલો મળીએ ફટાફટ જુનાગઢ.